આ મારી તો આ ચકી જો મારો છે એ મારામાં ચકી જે એનું બચ્ચું હતું ને ત્રણ દાડેથી નતું ખાતું ને વરાજ થઈ ગઈ. બરાબર વરાજ થઈ ગઈ હતી ને, ખાતું નતું ને ખાલી ભય ઉતારીને ખાલી ઓમ કર્યું ને thank you ભલા મને ખાવા મળ્યું ડોળાને બોળાને બધું બચ્ચું હતું.
કાકા, તમારી તો વાત થાય અને આ બધી વિદ્યા કે નહીં મોગી કાચી.
અને એ તો એની જ છે ને.
અને ગમે એવું છોકરું હોય રોતું લઈને આવે ને તો એને ફટ દઈને માથા હાથમાં હાર દેતો તાણે.
હા હા ગયા હતા તાની એ તો
અને હવે અમાર ભત્રીજો દશી થાય છે, અને વરાજ આપજો તમે.
અરે આ તો તમને ખબર નથી
કોઈ નહીં, કોઈ નહીં, ભૂમતો આકો છે, ભૂમતો આકો છે.
શું કઈ ચિંતા કરે છે. તું ઘણા પાસે આવ્યો તો તું ખાલી આમ થાય. ચાલ આટલે આવી જા,
જા બેસી.
તને ઊભો થઈ જા, પગ ખંચે બરાબર બરાબર
બીક બીક જતી રહી.
હા હા, થોડો થોડો ફરક પડ્યો.
બસ તાણ બેસ.
સમજો
ના
સારી પડી ગયા. આ તો શું છે ખબર છે, આ વસ્તુ મારે છે ને એટલે મારે બે કોમ હેડું જાય છે. જો હું તો મજૂરી જાતો નથી, બરાબર?
ના, વાત સાચી.
ગમે તે મોનવી આવે ને પાંચસો રૂપિયા જેવું તો મને હાલે, બરાબર?
હાચું હાચું.
અને આ તો આ કેસ થોડોક ભારે હતો એટલે તમારી તમ તમારી ઈચ્છા તમારી જમ જેટલા હાલવા એટલા તમારે.
ફૂમતા કા, મારી વાત સાંભળો. તમે મારા ભત્રીજા બચાવશો એટલે જોડે મારો જીવ બચાવશે, એટલે તમને પૈસાથી મારે નહીં તોલવા.
હવે હે
એવી વસ્તુ તમને લઈ આવવી છે ને કે તમે જિંદગી યાદ કરો.
ન્યા ન્યા હોય
હા, બાકી પૈસા તમને આખી દુનિયા આલ છે.
પૈસા તો વાત સાચી છે, અને પૈસા તો શું કૂતરે ખાતા નથી.
તાણે હા.